સુરતના કતાર ગામ ખાતે કિરણ હોસ્પિટલ પાછળના ભાગે આવેલા જરીવાલા કમ્પાઉન્ડમાં એમ્બ્રોઇડરીના ખાતામાં સ્લેબ ધરાશાયી થતા ભાગાદોડી મચી જવા પામી હતી. તો ઘટનામાં ફસાયેલા ત્રણ લોકોના ફાયરે રેસ્ક્યુ કરી બહાર કાઢી હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં બેના કરુણ મોત થવા પામ્યા છે. સુરતમાં શનિવારના રોજ દર્દનાક ઘટના બનવા પામી હતી, જેમાં કતારગામ ખાતે આવેલા કિરણ હોસ્પિટલની બાજુમાં જરીવાલા કમ્પાઉન્ડમાં સ્લેબ પડ્યો હતો. જરીવાલા કમ્પાઉન્ડમાં આવેલા એમ્બ્રોઇડરીના ખાતામાં બીજા માળની સ્લેબનો ભાગ અચાનક પડતા ત્રણ કારીગરો દબાઈ જવા પામ્યા હતા. તો અન્ય કારીગરો ઉપરના રૂમમાં હોય તેઓને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પ્રથમ રેસ્ક્યુ કર્યા બાદ દબાઈ ગયેલા ત્રણ કારીગરોનું પણ સુરત ફાયરની ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢી હોસ્પિટલે ખસેડ્યા હતા, જેમાંથી ગંભીર રીતે ઘવાયેલા બે કારીગરોની હોસ્પિટલના બિછાને મોત નીપજવા પામ્યું હતું. તો ઘટનાને લઈને ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટર પણ હાલ સ્થળે દોડી જવા પામ્યા હતા.
હવે મને હમણાં અમારા કોર્પોરેટર દશરથભાઈ માને વાત કરી કે અહીંયા આવું બન્યું છે, એટલે હું તરત જ સ્થળ ઉપર આવ્યો અહીંયા, અને અહીંયા તપાસ કરતાં એવું જાણવા મળ્યું છે કે બે બોડી નીકળી છે અને ઉપરથી જે રિપેરિંગ કરતા હતા એમાં દિવાલ નીચે પડી આવી, પણ હજી કદાચ એકાદી બોડી હજી કદાચ નીકળવી હોય. પણ હવે કોર્પોરેશનનો સ્ટાફને ફાયર બ્રિગેડવાળા એની રીતે કામગીરી શરૂ કરી દીધી છે.
एकदम कंट्रोल में।
હવે કામગીરી શરૂ છે હવે અત્યારે.
बारह बज के इकतालीस मिनट की ये घटना है। किरण हॉस्पिटल के पीछे जरीवाला कंपाउंड है, इसमें सी बाजार एक एम्ब्रॉयडरी का कारखाना चलता है, उसमें साठ से सत्तर लोग काम कर रहे थे ऊपर। और सेकंड फ्लोर पे पैरापिट वॉल और पिलर वगैरह है। डिमोलिशन का ऐसा यहाँ के ओनर बता रहे हैं कि डिमोलिशन करवाया था कुछ समय पहले, तो उसकी जो पैरापिट वॉल और पिलर वगैरह छोड़ दिया था वो नीचे आके गिरा। उस उसकी वजह से नीचे पार्किंग है, पार्किंग में तीन लोगों को फायर ब्रिगेड ने निकाला, दो लोगों की हालत क्रिटिकल है और बाकी साठ से सत्तर लोग जो एम्ब्रॉयडरी कारखाने में ऊपर थे उनको सेफली बाहर निकाल दिया सभी को। अभी हम लोग जे सी बी से पूरा डिब्रिज वगैरह निकाल के एक बार चेक कर रहे हैं, एक बार कोई फंसा हुआ तो नहीं अंदर।
સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા કિરણ હોસ્પિટલ પાછળ જરીવાલા કમ્પાઉન્ડમાં બનેલા સ્લેબ તૂટવાની ઘટના લઈને આખા વિસ્તારમાં ભાગાદોડી મચી જવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.